નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર સત્તર અઢારની સિઝનમાં આપણા દેશમાંથી સિત્તેર લાખ ગાંસડી રૂની નિકાસ થઈ હતી. જોકે આ બાદ રૂની નિકાસમાં સતત અને એક ધારો ઘટાડો આપણને જોવા મળ્યો. ગત સિઝનમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનમાં આપણા દેશમાંથી માત્ર અઠ્યાવીસ લાખ ગાંસડી રૂની નિકાસ થઈ. અને ચિંતાની વાત એ છે કે આ સિઝનમાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની જે સિઝન રહેશે એમાં તો ગત સિઝન કરતાં પણ ઓછા પ્રમાણમાં રૂની નિકાસ થાય એવી સંભાવના છે. આપણા દેશમાંથી જે રૂની નિકાસ છે એ સતત અને એકધારી રીતે ઘટી રહી છે. એના ઘટાડાના ઘણા બધા કારણો છે, પણ એક કારણ એ પણ છે કે જે ગુણવત્તા છે એ આપણા રૂની વૈશ્વિક સ્તરે જે છે આપણા રૂની ગુણવત્તા સામે અનેક રીતે સવાલો પેદા થાય છે. માત્ર રૂની આપણા દેશમાંથી નિકાસ થતી ઘણી બધી કૃષિ પેદાશોની સામે ઘણા બધા દેશોએ જે છે એની ગુણવત્તાની સામે સવાલો પેદા કર્યા છે. કારણ કે અહીંયા આપણા દેશમાં જે કૃષિ પેદાશોને સર્ટિફિકેશન આપવાનું જે કામકાજ છે એમાં ઘણી વખત ભ્રષ્ટાચાર થતો હોવાના મામલા સામે આવે છે. અને આવો જ એક મામલો કપાસને ખોટી રીતે સર્ટિફિકેટ આપી અને એની નિકાસ કરવાનો મામલો મધ્યપ્રદેશમાં બહાર આવ્યો છે અને આ બાબતે વાણિજ્ય મંત્રાલયે તપાસની શરૂઆત કરી છે અને એવી સંભાવના છે કે મધ્યપ્રદેશનું જે આ કૌભાંડ છે એ બીજા રાજ્યોમાં પણ થયું હોવાની સંભાવના છે. તો કપાસનું આ કૌભાંડ શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું અને રૂ બજારની હાલની સ્થિતિની વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું.
કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક રજૂ કરે છે ડોક્ટર પુણ્યમ. દરેક પાકમાં ફૂલ, ફળ અને દાણાની સંખ્યામાં થશે નોંધનીય વધારો.
શરૂઆતમાં આપણે રૂ બજારની જે હાલની સ્થિતિ છે એની વાત કરીએ તો આ સિઝનમાં અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં એટલે કે ડિસેમ્બર મહિનાના મધ્ય ભાગ સુધીમાં આપણા દેશમાં અંદાજે બ્યાસી લાખ ગાંસડી આસપાસ રૂની આવક થઈ છે અને એમાંથી સીસીઆઈ દ્વારા, સીસીઆઈ એટલે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા એકત્રીસ લાખ ગાંસડી આસપાસ રૂની ખરીદી થઈ છે. સૌથી વધુ ખરીદી દક્ષિણ ભારતના તેલંગાણાના રાજ્યમાંથી થઈ છે. આ બાદ મહારાષ્ટ્રમાંથી ખરીદી થઈ છે. જ્યારે આપણા ગુજરાતમાં, જે ગુજરાત આખા દેશમાં કપાસ ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે, એ ગુજરાતમાંથી હજુ સુધી માત્ર અઠ્યાસી હજાર ગાંસડીની જ ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. અને ચિંતાની બાબત એ છે કે જે કપાસના ભાવ છે એ ટેકાની સપાટીથી પણ નીચે આવી ગયા છે. અત્યારે ગુજરાતમાં જે કપાસના ભાવ છે સરેરાશ સાડા બારસોથી ચૌદસો પંચોતેર રૂપિયાની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે, જ્યારે કપાસનો જે ટેકાનો ભાવ છે એ પંદરસો અને પાંચ રૂપિયા છે. તો સીસીઆઈની અપૂરતી ખરીદી હોવાના કારણે ગુજરાતના ખેડૂતોને ટેકાની સપાટીથી પણ નીચે કપાસ વેચવાનો એક રીતે વારો આવ્યો છે. અને રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં છેલ્લા થોડા દિવસોથી એક રીતે જે ઘટાડો છે એ સ્થિર થયો છે અને ત્રેપન હજાર ચારસોની સપાટીની આસપાસ રૂ ઘાસડીમાં ખાંડીએ ભાવ જે છે એ આપણને જોવા મળ્યો છે. હવે આપણે જે કપાસના કૌભાંડની મિત્રો વાત કરીએ તો આપણા મધ્યપ્રદેશમાં કપાસને ખોટી રીતે સર્ટિફિકેટ આપવાનું એક કૌભાંડ ઝડપાયું છે. આ કૌભાંડ બાબતે જે મધ્યપ્રદેશના રાજ્યસભાના જે સભ્ય છે દિગ્વિજયસિંહ, જેઓ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, તેઓએ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો હતો અને એવું જણાવ્યું હતું કે મધ્યપ્રદેશમાં કપાસને ખોટી રીતે ઓર્ગેનિક કોટનનું સર્ટિફિકેટ આપવામાં આવે છે અને એક મોટું કૌભાંડ થઈ રહ્યું છે. આ બાદ આ જે મામલો છે એમાં તપાસ હાથ ધરવામાં આવી અને આ બાબતે હાલમાં જે આપણા દેશના વાણિજ્ય મંત્રી છે પિયુષ ગોયલ, એમને સ્વીકાર્યું છે કે મધ્યપ્રદેશમાં ઓર્ગેનિક કોટનનું ખોટું સર્ટિફિકેટ આપી અને એક તો સરકારની સહાય ખોટી રીતે લેવામાં આવી છે અને બીટી કપાસને ઓર્ગેનિક કપાસ કહી અને નિકાસ કરવાનો પણ પ્રયાસ થયો છે. અને એમણે એમ પણ જણાવ્યું છે કે એવા ખેડૂતો પાસેથી ખરીદી દર્શાવવામાં આવી છે જે ખેડૂતોએ કપાસની ખેતી જ કરી નથી, પછી એ વેપારીઓએ યાર્ડમાંથી બીટી કપાસ લીધો અને એ બીટી કપાસને ઓર્ગેનિક કપાસનું સર્ટિફિકેટ આપી અને એની જે છે એને વેચવાનો પ્રયાસ વૈશ્વિક બજારમાં થયો છે. તો આ કારણે, આ કૌભાંડના કારણે વૈશ્વિક જે બજાર છે એમાં ભારતની જે શાક છે એને વધુ એક વખત જે છે એની સામે સવાલો ઊભા થયા છે. અને જે આપણા વાણિજ્ય મંત્રી છે એમણે એમ પણ કહ્યું છે કે આ જે કૌભાંડ છે એની તપાસ થઈ રહી છે, જે એજન્સીએ ખોટી રીતે ઓર્ગેનિક કોટનનું સર્ટિફિકેટ આપ્યું હતું, બીટી કોટનને ઓર્ગેનિક કોટનનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું અને વૈશ્વિક બજારમાં પહોંચાડવામાં આવ્યું, તો એ એજન્સીની નું જે લાયસન્સ છે એ તો રદ કરવામાં આવ્યું છે અને જે દોષિતો છે એમની સામે અધિકૃત રીતે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. અને આ જે કૌભાંડ છે એ માત્ર મધ્યપ્રદેશમાં નહીં પણ દેશના બીજા રાજ્યોમાં પણ હોવાની સંભાવના છે. આથી બીજા રાજ્યોમાં પણ જે તપાસનો દોર છે એ એક રીતે ચાલી રહ્યો છે. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ દિવસે દિવસે ખૂબ જ પેચીદો બનતો જાય છે. આપણો જે દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે. આપણે ઘણી બધી એવી વસ્તુઓ છે જેના ઉત્પાદનમાં આખા વિશ્વમાં આપણે અગ્રેસર સ્થાન ધરાવીએ છીએ. જોકે જે વૈશ્વિક કૃષિ પેદાશોનું જે બજાર છે એમાં જે આપણી જે શાખ છે એની સામે અનેક વખત સવાલો ઊભા થાય છે. ઘણા બધા એવા દેશો છે કે જેમણે આપણી કૃષિ પેદાશોની સામે અનેક વખત સવાલો ઊભા કર્યા છે. અનેક પ્રકારના નિયંત્રણો અને અનેક પ્રકારના જે ચેકિંગ છે એ માત્ર ભારતની કૃષિ પેદાશ સામે એમને એમના દ્વારા મૂકવામાં આવ્યા છે. આના કારણે જે વૈશ્વિક બજારમાં આપણી કૃષિ પેદાશની જે નિકાસ થવી જોઈએ એ નિકાસ થતી નથી અને એની જે અસર છે એ સૌથી વધુ પ્રતિકૂળ અસર આપણા ખેડૂતોને થઈ રહી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.